Aaj Ni Vat. મારે આપને આજે એક વાત કરવી છે એક યુવાનની, જે ખૂબ ઈમાનદાર અને મહેનતુ હતો. એક વખત એને એક શેઠને ત્યાં જોબ કરતાં કરતાં કંઈ વાતે પ્રોબ્લેમ થયો અને નોકરી છોડી દીધી. આગળ વધતો હતો ત્યાં એને એક મોટા વૃદ્ધ માણસને જોયા. એ ભાઈ કોઈ મજદૂરને શોધતા હતા. એણે આ યુવાનને જોયો અને પૂછ્યું કે ભાઈ, થોડી મારી મદદ કરીશ? મારી પાસે આ ત્રણ થેલા છે, જો એક થેલો તું ઉપાડી અને મને મારા ઘર સુધી પહોંચાડી દે તો હું તને ત્રણ સોનાના સિક્કા આપીશ. યુવાન વિચારવા માંડ્યો કે ઓકે, સોદો કંઈ ખોટો નથી, આમે મારી પાસે નોકરી છે નહીં, તો આ કામ કરી દઉં. એણે ઉપાડીને હાલવા માંડ્યા. પાછળ વૃદ્ધ, આગળ યુવાન. થોડી થોડી વારે એ વૃદ્ધ જોયા કરે યુવાનની સામે કે ભાઈ બરાબર જ છે ને, લઈને જાય. યુવાનને થોડું એમ થયું કે કેમ તમે થોડી થોડી વારે જોયા કરો છો એમ, કે હું તમારો થેલો લઈને ક્યાંય જઈ નહીં રહું. એટલે વૃદ્ધે કહ્યું કે ના, હું ખાલી જોઉં જ છું કે ભાઈ તું બરાબર આવસ ને એવી રીતે. તો કે છે શું તમારા થેલામાં? યુવાને પૂછ્યું. એટલે વૃદ્ધે કહ્યું કે કશું નથી, એમાં તાંબાના સિક્કા છે. તો કે બરાબર. યુવાન ચાલવા માંડ્યો, આગળ ગયો ત્યાં એક નદી આવી. એટલે યુવાન તો નદીમાં ફટફટ ચાલવા માંડ્યો. વૃદ્ધ તો જોઈ રહ્યો, એનાથી બે થેલા સાથે સરખું ચલાતું નહોતું. એણે યુવાનને બૂમ પાડી કે અરે ભાઈ, મારાથી આ બે થેલા સાથે નદી પાર નથી થતી, એક થેલો તું હજી ઉપાડી લઈશ, હું તને બીજા ત્રણ સોનાના સિક્કા આપીશ. એટલે યુવાને કહ્યું લાવો. એણે લઈ લીધો અને ચાલવા માંડ્યો. એટલે વૃદ્ધ થોડી થોડી વારે જોયા કરે કે યુવાન ભાઈ બરાબર છે જ ને, આગળ ક્યાંય જતો નથી રહેતો ને. એટલે યુવાને એને કહ્યું કે તમે દાદા છે શું આ કોથળામાં? તો કે ચાંદીના સિક્કા છે. તો કે બરાબર એમ. એટલે બે ચાલવા માંડ્યા. થોડી વારે આમ પાછળ ફરીને વૃદ્ધ જોયા કરે કે યુવાન શું કરે છે, અને યુવાન ચાલ્યા કરે. પછી યુવાને એને કહ્યું, યુવાનને થોડો ગુસ્સો આવી ગયો કે તમે મારી ઉપર શંકા છે કે હું તમારો થેલો લઈને જતો રહીશ? કેમ આટલી શંકા કરો છો એમ? તમને ખબર છે હમણાં જ હું જે નોકરી છોડીને આવ્યો ને, શું કામ છોડી મેં? કારણ કે એના માલિકે મને બેઈમાની કરવાનું કહ્યું. એને એક કામ કરવું હતું જેમાં બેઈમાની હતી. મેં આજ સુધી મારી ઈમાનદારી છોડી નથી, એટલે હું નોકરી છોડીને આવતો રહ્યો છું. એટલે તમે જરાય મારી ઉપર શંકા ન કરો. એટલે એ વૃદ્ધ થોડો ખુશ થયો કે ઓકે, સરસ. પછી આગળ ચડવા માંડ્યા, ત્યાં પર્વત આવ્યો. એટલે વૃદ્ધે કહ્યું કે આ પર્વતની પેલી પાર મારું ઘર છે. યુવાન તો ફટફટ બે થેલા લઈને પર્વત ચડ્યા કરે. વૃદ્ધ તો માંડ માંડ ચડતો, તો યુવાન પાછળ રહીને જોયા કરે. એટલે વૃદ્ધે એને કહ્યું, ભાઈ, આ નાનો થેલો તું લઈ લે ને.
કે આ નાનો થેલો તું લે, કારણ કે મારાથી તો આ નાના થેલા સાથે બી ચડાતું નથી પર્વત ઉપર, એટલે તું લે તો સારું. એટલે યુવાને કહ્યું કે સારું. પછી યુવાન ધીમે ધીમે ચાલતો હતો તો વૃદ્ધે કહ્યું કે અરે બેટા, કાંઈ વાંધો નથી, મને તારા ઉપર વિશ્વાસ છે, તું તારે તારી સ્પીડે ચડી જા, હું ધીમે ધીમે પર્વત ચડીને જ આવીશ, તું તારે પર્વતની પેલી બાજુ જતો રહે, હું પહોંચું છું ધીમે ધીમે. એટલે યુવાનને થયું કે આમાં તાંબાના સિક્કા છે, આમાં ચાંદીના, તો આમાં નક્કી સોનાના સિક્કા હશે. યુવાનને વિચાર આવતો કે ઓહો, આટલા બધા સિક્કા, સોનાના સિક્કાની પોટલી, એમ એ વિચારતો વિચારતો એને પગમાં આમ એકદમ જાણે સ્પીડ આવી ગઈ, દોડ્યો અને પછી તો દોડવા જ માંડ્યો અને પોતાના ઘરે જઈને પહોંચ્યો. એણે મોટો થેલો ખોલ્યો તો એની અંદર પથરા ભર્યા હતા. પછીનો થેલો ખોલ્યો, એમાંય પથરા હતા અને સૌથી નાના થેલામાંય પથરા હતા, પણ અંદર એક ચિઠ્ઠી લખી હતી કે જો તું આજે આ થેલા લઈને ભાગ્યો ન હોત ને તો તું આ પ્રદેશનો રાજા હોત, કારણ કે હું આ પ્રદેશનો રાજા છું, નિસંતાન છું અને મારા રાજ્ય પદ માટે યોગ્ય વ્યક્તિની શોધમાં છું કે ભાઈ જો મને કોઈ યોગ્ય વ્યક્તિ મળી જાય ઈમાનદાર, તો એને હું આખું રાજ્ય સોંપી નિશ્ચિંત થઈ જવા માંગતો હતો. એટલા માટે હું ઘણા વખતથી આ ત્રણ થેલા લઈને ફરું છું, પણ આજ સુધી મને કોઈ ઈમાનદાર છોકરો મળ્યો નથી. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણા બધામાંય ક્યારેક ક્યારેક આ યુવાન જેવું થઈ જાય. આખી જિંદગી બહુ સારા કામ કર્યા હોય, પણ ક્યારેક કોઈને કોઈ લાલચને લીધે આપણે ભરાઈ જતા હોઈએ. જો આ યુવાને આવું ના કર્યું હોત તો ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.